હાલ ગાંધીનગર ખાતે કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બરકતઅલી ચાવડા સામે વેજલપુર પોલીસ સ્ટેશનમાં છેડતીની ગંભીર ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર, પીઆઈ ચાવડાએ વિશાલા વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટની લિફ્ટમાં 19 વર્ષીય યુવતીના ખભે હાથ મૂકી શારીરિક અડપલા કર્યા હતા, જે બાદ ગભરાઈ ગયેલી યુવતીએ અભયમ હેલ્પલાઇનને ફોન કર્યો હતો અને અભયમની ટીમે કાઉન્સેલિંગ કર્યા બાદ યુવતીએ આ મામલે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે વેજલપુર પોલીસે યુવતીની ફરિયાદના આધારે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરી સ્થળ પર દંડ અથવા તો ઈ મેમો આપવામાં આવે છે. ત્યારે થોડા દિવસ અગાઉ પોલીસે એક ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવા બદલ ઈ મેમો મોકલી આપ્યો હતો. ત્યારે પોલીસે આપેલો આ ઈ મેમો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા 31 ઓક્ટોબર 2025ના રોજ 9 વાગ્યાની આસપાસ એક ટ્રેક્ટર ચાલક વિરુદ્ધમાં ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યો હતો અને આ મેમોમાં વાહનનો પ્રકાર ફાર્મર ટ્રેક્ટર લખવામાં આવ્યું હતું. ત્યારે હવે ટ્રાફિક પોલીસે મેમો કોણે મોકલ્યો તેની શોધખોળ શરૂ કરી છે. સુરતના સરથાણામાં એક શોપિંગ કોમ્પ્લેક્સના નવમા માળે આવેલા કેફેમાંથી મહિલા ડોક્ટરે છલાંગ લગાવી આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના સામે આવી છે. સુરતના સરથાણાના વિશ્વા રેસિડેન્સીમાં 28 વર્ષીય રાધિકા કોટડિયા પરિવાર સાથે રહેતી હતી અને પોતાનું શ્રીજી ફિઝિયો ક્લિનિક ચલાવતી હતી. આ મહિલા ડોક્ટરની સગાઈ થઈ ગઈ હતી અને 2 મહિના બાદ તેના લગ્ન થવાના હતા. તેમજ આ મહિલા ડોક્ટર ચાય પાર્ટનર કાફેમાં મંગેતર સાથે અવારનવાર જતી હતી. ત્યારે ત્યાંથી જ કૂદીને તેણે જીવન ટૂંકાવતા પોલીસે ગુનો નોંધી આત્મહત્યા પાછળનું કારણ જાણવાના પ્રયાસો હાથ ધર્યા છે.